તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છે। ચાલો મિત્રો, શું પડી ગઈ છે। તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ। તો અત્યારે પીહુ એમ ઉઠે છે। ગુડ મોર્નિંગ પીહુ. જોયા, ઊંઘી ગઈ। Good morning Pihu.
Good morning.
જય માતાજી। તો મિત્રો, હજુ કેટલા વાગે? જો 8 વાગવા છે। જો આ બધા ઊંઘી રહ્યા છે અને રીતિકા હવે ગોદરે વાળે છે। તો કોઈ નહીં મિત્રો, આવતીકાલે 25મી તારીખ છે અને આવતીકાલે થાંભલી મુહૂર્ત છે। મારા મામાના છોકરાનું લગ્ન છે 28મી તારીખે અને આવતીકાલે 25મી તારીખ થાંભલી મુહૂર્ત છે। કેમ કે 2 દિવસની ગેપ એટલા માટે રાખવામાં આવી છે કેમ કે મુહૂર્ત નથી લગ્નનું। જો કે થાંભલી મુહૂર્તનું મુહૂર્ત નહીં, એટલા માટે 2 દિવસ પહેલાં થાંભલી રાખવામાં આવશે। પછી 26 ને 27ની ગેપ રાખીને 28મી તારીખે જાન લઈને જવાનું છે આપણે જુનાદરા। તો કોઈ જો પપ્પા કરે ગયા। રૂહી,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું વાત છે મારા ક્યુટ બચ્ચા। ગુડ મોર્નિંગ જીલો.
Good morning.
જય માતાજી।
જય માતાજી.
તો જો મિત્રો, હવે સવારે ચા નાસ્તામાં મસ્ત મજાનું ટોસ્ટ, ગાંઠિયા, પાપડી, ખીચડી। શું શું જોઈએ છે તારે? આ ખીચડી ખાવાની બહુ મજા આવે ભાઈ મને તો। આ મારી ફેવરેટ ખીચડી। તારી હોલ ફેવરેટ? શું વાત છે, જોઈ લો મિત્રો, મારા મમ્મી બજારમાં જઈને આવી ગયા છે તાપમાંથી। શું શું લઈને આવ્યા મમ્મી?
ચોકણી બનાવવાની લાવી.
કઢી બનાવવાની છે? વાવ, ઓહો, આ કોના માટે મમ્મી?
તો શું ને
જો વીર માટે। આ તો હોય, આ તો ડરમ છે તો ભાવશે।
તો શું હોય, આ તમારે આવી લાવી ચોખ્ખો ના મળ્યો, આવી લાવી બેટા, ના મળે તો લે, ના મળી લે.
વાવ, આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ લે, ચલો.
લે.
આઈસ્ક્રીમ લે લે. ચમચી કેમ કે બેટા?
ચમચો આમાં છે ઉપર.
ચમચી લે લે.
લે તો શું લે.
મમ્મી, આપણી જોડે સાબુ મંગાવેલા, આ સાબુ બીજા શું કરવા લાવી તું?
ઘેર નાવા લે આવી.
ઘેર નાવા માટે
લે.
વસમોલ. 28 તારીખે લગ્ન છે એટલે મમ્મી વસમોલ નાખવા માટે આવી લાગશે। 2 કિલો છે કેટલા રૂપિયા મમ્મી?
160 રૂપિયા કિલો.
ઓહ.
તો 320 રૂપિયા થયા ને.
120. હા, શાકભાજી.
હા, ચોરા ને બટાકા.
ચોરાની કઢી બનાવ મમ્મી? ચોરા બટાકાની કઢી. રીંગણ બટાકા ના બનાવે મમ્મી?
હા, રીંગણ ના તારા પપ્પા ફત ફદો કે.
વાઘ બકરી ચા લે બેટા. ઓર ખાઈશું.
આમની ટીકડીઓ લાવી હો, આ આની હા ને લે, એ આની ટીકડીઓ પાંચ પાંચની લાવી, આની 15 રૂપિયાની લાવી.
મારા માટે મમ્મી કેરા લાવી.
આ કેરા લાવી ભાઈ, ખાવ.
ભાઈ, પેલું તું ક્યારે બસ પેલું લાવવાનું 600 રૂપિયા વાળું.
વાર તારા ના બા, ઋતિકાએ ના પાડી.
હા.
એ રિએક્શન આવી જાય ને.
ના આવે.
લે ખવડાવ, લે બેટા.
અલે અલે, મમ્મી આપી દે.
લાવ ચમચી ચોગી.
એ રે આલી અને મેં આલી, મેં આલી લઈ લે.
પેલા ચાટી લઈશ. વાહ ભાઈ.
ચમચી આની ચોગી.
ચમચી કે કશે જો ને.
અહીંયા ના આમાં ચાય આમાં મેલી હતી મેં ઉપર પીવડી ડુગુન ચમચી તો મેલી બેટા ગાડી હારી.
હા, એ
હા, ના મળી.
હા, કર બેટા.
મિત્રો, બપોરના 12:30 વાગી ગયા છે અને અત્યારે હું જઉં છું દવાખાને, કેમ કે મને થોડી પેટની તકલીફ થઈ છે. તો ફાઇનલ અત્યારે જઉં છું હું દવાખાને. હવે રૂહી એમ તો આજે નયા જ નહીં જોવો તો. હવે ફટાફટ રીતિકા રસોડામાં શું બનાવે છે એ આપણે ચેક કરતા આવીએ, કેમ કે બરાબરની ભૂખ પણ લાગી છે અને ડૉક્ટર જતી રહી એવી પણ બીક છે મને. તો કોઈ નહીં, હવે રીતિકા બનાવે છે. શું શું બનાવો છો જીલું?
કઢી રોટલી,
ઓ વાવ, મારી ફેવરેટ કઢી રોટલી બનાવો છે એમ ને?
ચોળાની કઢી.
ઓકે, ફાઇનલી ચોળા બટાકાની, બટાકા સાથે ચોળા બટાકાની કઢી સાથે છે ગરમા ગરમ મસ્ત રીતિકા જેવી રોટલી.
હા તો. ઓહો, એટલે હું પીવી છું.
અને ફાઇનલી અત્યારે હું જઉં છું દવાખાને. જીલું, હું જઉં છું દવાખાને, તું નહીં આવતી મારી પાસે?
હારું, જાઓ. ઓહો, બનાવો રોટલી યાર.
હે ના આવે. તો મિત્રો મને
તમને તો મારું કેવું તો પસંદ પડતું નથી, તો નહીં શું
બોલો, એનું કહેવાનું તમામ વસ્તુ માનું છું ને એવું કહેવા માંગે કે મને ગમતું નહીં. બોલો, શું નહીં ગમતું?
નહીં જ ગમતું બધું બહુ પર્સનલ વાતો ના કહેવાની.
ભગવાન, હાય હાય, પ્રશ્ન તું પાછી પ્રશ્ન વાતો કરો મારા જોડે. આખો દિવસ મિત્રો સીવાનું કામ હોય અને પછી પ્રશ્ન વાત હોય.
ઓ બસ, હવે એક જ ના પકડી રાખશો. લાવો પૈસા, જાઉં.
ઓકે ઓકે, ચલો, cool down, cool down, cool down. ચલો, હું જઉં છું દવાખાને. હવે ઓય, આ શું થયું છે? તો વ્હાઈટ વ્હાઈટ
કઢી ઉભરાશે.
કર્યું રાશી. તો આવતીકાલે રીતે જવાનું આપણે ત્યાં ઉંદરા થાંભલી જ મુહૂર્ત છે, નથી જવાનું?
કઈ ના.
તો મિત્રો, આવતીકાલે તો થાંભલી મુહૂર્ત છે, મારા મામાના છોકરાનું ફાઇનલી લગ્ન છે આવતીકાલે થાંભલી મુહૂર્ત, અને 27, 28 તારીખે ત્યાં ખૂબ મજા મોજ કરવાની છે. તો એ બધા બ્લોગ જોરદાર જોરદાર આવવાના છે નહીં? અને જીલું કયા સાડી પહેરવાની હજુ લગી નક્કી નથી કર્યું, અને જે લગ્નમાં મારા કપડાં પહેરવાના છે ને એ મારા કપડાં અમદાવાદ પડ્યા છે હજુ.
હમ આગલા દિવસે આગલા દિવસે શું કરવાનું નક્કી નહીં, એ નક્કી નહીં.
આગલા દિવસે શું પહેરીશ ક્યાં તો નક્કી નથી. બોલો, શું પહેરવું એ નક્કી નથી. તિજોરીમાં સાડી મેં તમને બતાવી દીધેલી છે, તમે જોઈ હશે.
લગ્નના દિવસે નક્કી છે અત્યારે.
કયા
બર્થડે માં આપેલી.
બર્થડેમાં આપેલી? ઓકે. તો મિત્રો, હું જ મુશ્કેલીમાં મુકાયો છું, કેમ કે બ્લેઝર એ ભાઈબંધના ઘેર છે અને જે અમદાવાદ હું કપડાં લઈને ગયો હતો લગ્નમાં એ કપડાં ભૂલીને આવ્યો છું, હજુ અમદાવાદ છે. હવે ક્યારે મારા કાકાની છોકરી અમદાવાદથી કઠલાલ આવે ત્યારે મારા કપડાં સાથે લેતા આવે. તો કંઈ નહીં, આજે મેં સવારે ફોન કરી દીધો હતો કે મૂકું તું 2 દિવસ વહેલા આવજે, જે કરી મારા કપડાં લેતા આવું. તો ફાઇનલી મારા માટે પછી આવવાની હતી પણ વહેલા આવશે અને મારા કપડાં લેતા આવશે. તો કોઈ નહીં મિત્રો, ત્યાં જઉં છું દવાખાને. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે જતા રહેશે ડૉક્ટર તો તમારો ભાઈ રહી જશે. શું કહેવું જેલું?
ઓ જાઓ જલ્દી જલ્દી.
તને મૂકીને જીવ નહીં થતું જવાનું.
ઓ બસ, હવે હેડો બધું.
બહુ મસ્કાના મારશો નહીં?
તો વળી
ઓકે ચલો, આ તો બધું થતું રહે.
પટામ પેલો નંબર.
<laughs> કોઈ નહીં, ચલો, એ તો રીતિકા છે, બોલે કરે. તો મિત્રો જઈએ. ઇન્સ્ટાગ્રામ તું ક્વીન નહીં?
2 દિવસ
પાછું એ જ થઈ જવાનું, રીચ વોર્ડ વાગી જવાનું.
કશું વાગી ના જાય પણ તે
બસ હવે તમે જાઓ હેડો, મગજ મારી ના કરશો.
ઓ પણ મેં વાતો ખબર 2 દિવસ ગેપ નહીં પડાવી તે.
કન્ટેન્ટ સારું નહીં, કન્ટેન્ટ સારું નહીં.
ઓ બોલું શું કરે છે? જો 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 એની એક્શન તો જો. જો આજે નહીં થઈ તું ગમતી જ નહીં, પપ્પાની છોકરી નહીં તું, નહીં નહીં. એટલે તો મિત્રો 2 દિવસની ગેપ પડી ગઈ છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નથી મુકાતો, એમાં રીતે કાંઈ ગુસ્સે થઈ ગઈ છે કે 2 દિવસે તમે વિડીયો મૂકતા નહીં, વિડીયો મૂકતા નહીં. પણ કન્ટેન્ટ મળવું છે ને ભાઈ, એમને થોડું મુકાય બધું. વાતો કરે છો ને. ચલો વીર જઈએ. આવવાનું હોય કેટલા વાગ્યા?
હો.
આટલા વાગે રાક્ષસી સ્નાન કહેવાય. જે રાક્ષસ લોકો હોય ને એ આટલા વાગે નહીં, 12:30 વાગી ગયા.
કેટલા વાગે? તે ભાઈ, હું છે ને ફોનમાં બિઝી હતી.
હા, ફોનમાં બિઝી હતી. બોલો.
ફોન બહુ ગમે. હા.
ઓ પપ્પા વસમોલા લઈ લો. કહું કેટલો કેટલો ચીસો પાડે છો તો
દાદા, દાદા,
પશુ વગર લુગડો કેમ આવશે?
શું?
પશુ વગર લુગડો કેમ આવશે?
હું એ તો કહું ટોસું વગર ના આવે. મેં કીધું મમ્મી વિના જે નવા કપડા હોય ને એ નવા કપડા હાલ પપ્પા એની પર લેતા આવશે.
અલી ઓન બંડી લેતા લાલ કલરની જાજો મય આમ.
વિના દાદા કપડા લેવા જાય છે ભાઈ, કપડા લેવા જાય છે.
લાલ કલરની હાજો મય પેટી.
શું કરો છો આ? હે
હા.
ના આવે એમ જીલું. ઊંચું કર, ઊંચું કર, તાકાત લગાય.
હા, તમે ઊભા ઊભા શું કરો?
હું તો ખબર નહીં આપણા ઘરનો વિડીયોગ્રાફર છું.
હા, નહીં આવો અંદર.
બકા આખું આખું એટલે મૂકવું જરૂરી છે.
છૂટા નાખી દે, છૂટા નાખી દે.
છૂટા નાખીને છૂટા
દે ભાઈ, પેલું પોતું મય મિલ જશે.
શું કરો છો?
મેં
શી ખબર જો ને આ લોકો કોમર્સ કેવા હોય.
હો નહીં.
હપ હટ રે રે.
જુઓ, ચોખાના એક્સિડન્ટ ગયા છે
કેટલા ચોખ્ખા.
બીવરાઈ દે આવ્યો નહીં, હું બી ગઈ પણ
ભાભીએ. ઓ બા,
તો મિત્રો ફાઇનલી આપણે દવાખાને જઈને ઘરે વાપસ આવી ગયા છે. 5 દિવસની ગોળીઓ આપી છે, જોઈ લો, 5 દિવસની ગોળીઓ આપી છે મને. હવે ડૉક્ટરે એમ કીધું કે પહેલાં તમારે સોનોગ્રાફી કરાવવી પડશે. સોનોગ્રાફી કરાવો ત્યાં લગી તમે તો ખબર પડશે કે પેટમાં શું તકલીફ છે શું નહીં. પણ ડૉક્ટરમાં પપ્પા એવું કીધું, પપ્પા પણ સાથે આવ્યા હતા, કીધું ડૉક્ટર સાહેબ અત્યારે તમે ગોળીઓ દવા આપો, જો એનાથી સારું થઈ જાય તો પછી સોનોગ્રાફી નહીં કરાય. પણ છતાં ડૉક્ટરની પહેલી અને ફર્સ્ટ એડવાઇસ એવી જ હતી કે તમે પહેલાં સોનોગ્રાફી કરાવો, જે કદી ખબર પડે કે પેટમાં શું છે શું નહીં. તો કોઈ નહીં, હવે આ દવા ગોળી અત્યારે હું 5 દિવસ કરીશ, પછી શું રિઝલ્ટ આવે છે પછી જોઈએ છે. ડૉક્ટર સાહેબે કીધું કે શું રિઝલ્ટ આવે મને કહેજો અને ચેક કરાવવા પાછા આવજો. તો કોઈ નહીં, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનું મારું ફેવરેટ બની ગયું છે, પણ મને પેટમાં તકલીફ છે એટલે શું કરીએ કહો, ખાવાશે.
નહીં ખબર. હા,
જો જો મારા ઘરમાં તો આ બહુ ડેન્જર પાક્યો છે. આ ભાઈ છે ને, આ બહુ ક્રિમિનલ છે. આ ભાઈ, આ ભાઈ બહુ ક્રિમિનલ છે. જો જો કેવો ક્રિમિનલ છે. જો જો બધાને હાડે. જો જો હે કોઈને પહેવા દે. જો જો કેટલી દાદાગીરી, કેટલી દાદાગીરી કરે વીરભાઈ તો. હે આવું હોય? છોડ દે એને, છોડ દે. ચલો ચલો બચ્ચા ગેંગ રહેવાને ડોબી એવું ના મારે કોઈને. આ મારા ઘરના છોકરા બધા આવે છે, જે કોઈ ફર્યાના કોઈ અહીંયા બેસવા આવે ને તો નહાડી જ મૂકું. એવા એવા.
ખાલી પડી ગઈ એવું કઈ ના.
બોલો મિત્રો, હવે વીરના કપડા પપ્પા લઈ આવ્યા છે. પપ્પા પોતે લાયા છે આ પર. વીર તારા કપડા દાદા જો બતાવું, જો કપડા. વાવ.
તમે બે જણા એવા ના લાવો પિયુષ, તમે બે જણા એવા લાયા, દાદા જેવા ના લાવો.
હે હા, મને તો ના આવડે. વાવ, સુપર કલર છે. બોલો, આ જોરદાર કોમ્બિનેશનમાં આવ્યું હો.
તારા એ તો કહું.
બસ જોવા દે શું લખ્યું છે અંદર વીર માટે. ઓહો, વીર સ્પાઈડરમેન જેવું છે લોગો જો. ઓ વીર દાદા કેવું લાયા? હા, બે બે જોડી લાયા બાપા.
હોવા, એક આગલા પહેરાવાની અને એક દ્વારમાં પહેરાવાની.
એક આગલા દિવસે ગરબા પાર્ટીમાં અને એક આ જાન માટે, એટલે બે જોડે.
જાન માટે કઈ રાખવાની ખબર હે?
જાન માટે હવે આ રાખશું પિંક, પિંક લાગશું નહીં?
પિંક રાખજે અને પેલી આગલા દાન. અને બીજી તો આ ટી શર્ટો હા ભાઈ પહેરાઈ લઈને આવજે.
કાં ટી શર્ટો?
આ આવા પહેરાઈને તો લઈને આવવાનું.
હું જાય ઉપર ચડ્યો છે.
હા રુચિકા,
આ મારી ટી શર્ટ છે. આવું
આ બાજુ
આવી ટી શર્ટ છે.
પણ તું અહીં આવતા આવતા બાજુ
આ તમારા માટે છે?
હા.
ખોલ દો.
પણ એક બે ગાલ લાવજે બોલ ભેગો
ઓ ફિર.
આવ, આ કોના માટે છે?
રોહી માટે એવી આવી મારી.
કાપડ બહુ ગરમી લાગશે પણ જાડું કાપડ છે.
ગરમી ના લાગે.
હે,
જો લખ્યું છે.
Happy nature.
હા,
હેપી એટલે ખુશ, નેચર એટલે કુદરતી, કુદરતી રીતે ખુશ. હાય હાય, સુપર સુપર. ચલો લાઈફસ્ટાઈલ મિલાય ને કપડા છોકરા છોકરા.
લે ભરી દે ચીંચુ અને મૂકી દેજે.
વીના મસ્ત લાગે નહીં? પિંક જોરદાર છે મને તો પિંક. હા, પેલું કલર સારો છે.
હા, પિંક. હા, આ બે બે જોડી મેલી દેવાનું આઈને પહેરાઈને.
હા, મૂકી દેવાનું થોડો કે ચાલુ રનિંગ પહેરવાનું.
હા, પછી બહુ જસ્યો હોય એની.
મિત્રો ભાઈ બહેનો પ્રેમ તો જો ખવડાવે છે. ચલો મિત્રો, મારા બૂટ પહેરાય છે મારે વીરે.
વીર આઈ જા. વીર, વીર,
વીર હેડ તો વીર, આજા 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 આજા.
લે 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 લે.
એ એને આવડતું જ નહીં હેડતામાં. હો
થોડોક જ બનશે હો, બહુ નહીં બને.
કેમ?
4-5, કારણ કે કેરી વધારે નહીં ને એટલે.
તો જો મિત્રો, હવે રીતિકા છુંદો બનાવશે. જો કે આ છુંદો તો આવતીકાલે બનશે, કેમ કે આની પ્રોસેસ હજુ બધી ઘણી બધી છે.
હા, પ્રોસેસ છે લાંબી.
નહીં?
કરવાનું કશું નહીં, પણ મીકી રાખવાનું છે.
હા ભાઈ, તાત્કાલિક બના,
હા, પણ કરવાનું એટલું બધું મેં અંદર વસ્તુઓ નાખવાની પણ નહીં હો. સુંદર.
પણ એમની તાત્કાલિક બનાવવા જોઈએ તો ના બને એમ.
તાજગાલિક તો ના બને.
તાત્કાલિક બનાવવા જોઈએ તો ના બને.
તાજગાલિક જોઈ મેં વિડીયો, ગરમ કરવાનું છે, ચાસણી બનાવવાની.
હા હા
પણ એમ કરતા બધી વધારે વિડીયો મોસ્ટ ઓફલી મીકી જ રાખવાનું છે અને તડકામાં રાખવાનું છે.
બરાબર. આખી રાત પલાળી મૂકવાની.
હા, આખી રાત.
શું શું કરું છું? અમુક ખબર ખાટો ચીખો.
ના, ખાટો તીખો એ તો અથાણું એવું હોય.
હે,
અથાણાના વિભાગ અલગ અલગ હોય કે પણ છુંદાનો ટેસ્ટ તો ગળ્યો જ હોય.
ઘરે પણ આમ થોડો ચીખો લાગે એમ ખાધેલો.
તીખો પણ હોય, મય મરચું નાખવું પડે એમ.
હમ
પણ જેટલો ગળ્યો અને ખાટો હોય ને એટલો સરસ લાગે તીખોનો. અને ગરમ મસાલા એટલે પેલા તજ, પછી જીરું, મરિયા નાખવા મરિયા અને પેલું લવિંગ, એ બધું અંદર નાખી દેવાનું.
હમ
આખું જ આખું તજ વાટીને ભૂકો નાખવાનો.
બરાબર
એટલે ભૂકો નાખવા લાકડા નાખવાના, તો એનો ટેસ્ટ આવી જ જશે, કલર.
બરાબર બરાબર. આમાં ગરમા ગરમ રોટલી કઈ શાક ઘેર ના બનાવ્યું હોય, રોટલી એ ના ખાઈ લેવાય નહીં.
રોટલી, ગરમા ગરમ રોટલી.
એ વાત સાચી તારી.
હજુ તો અથાણું બનાવીશું, ગળ્યું તીખું બનાવીશું.
અઠાણું કેરીનું બહુ બનવાનું નહીં છું એવું લાગે.
બહુ ખાધે જેટલું જ બનાવવાનું, એટલું બધું ભરી નહીં દેવાનું.
હા ઓય, ગઈ સાલ જોશનાએ શું મંગાવ્યું હતું આપણા માટે?
પછી ખાવું હોય તો ફરી બનાવી દેવાનું.
મોકલાયું તું?
છુંદો ના, એ તો તઈ પનોળેથી મોકલાય.
ના ના, જોશનાએ મોકલાયેલો.
ના,
ઓ મમ્મી, જોશનાએ તો મોકલાયો?
પનોળિયા મોકલાયેલો, માં અંબે મોકલાયેલો.
ઓ ના,
તે જોસાય ના લેલો.
એવું?
હા.
પપ્પા, સડકમાં છુંડો.
એટલે આ શું કર્યું તે?
દળમાં રમીએ ને તો આપણા પગ ગંદા ના થાય.
હા.
બોલો, જો તો ખરી, દરબાર રમે તો પગ ગંદા ના થાય એટલા માટે આ ઠેલી બોંધી છે. વાહ વાહ. હું નીચે ના પાના.
હમ.
તો જો લો મિત્રો, હવે આ મોરસ, હળદર, મીઠું એ બધું મિક્સિંગ રીતે કરે છે, જોઈ લો. છુંદો બનાવવા માટે સ્પેશિયલ.
જો તમે થોડુંક કે તેલાના હજુ આનાથી દબાઈ જશે હવે. મિક્સ થશે ને ત્યારે. હમ.
મમ્મી, માફી ખાઈ જાઓ.
હમ. જાનતી પણ એના જુઓ ને.
પીવું, કમ ઓન, જા જલ્દી. વાવ, રંગ આવ્યો.
હમ. હજી તો કાલે અડધી વીડિયો બનાવીને બતાવીશું. આ બધી મોરે ઓગળી જવા દેવાની.
હવે આમાં બાંધીને મૂકી દેવાનું હે ને?
હવે આ બાંધીને મૂકી દેવાની.
જો મિત્રો, રીતે બાંધીને મૂકી દેવાનું છે. હવે
આવી રીતના જો.
જોઈ લો,
અને મૂકી દો.
રમો રમો રમો. પાકીટમાં આટલું બધું નીકળ્યું, એક પાકીટમાં આટલું બધું પોલિથીન.
પણ મામા જોવા, રિક્ષા કોલ ઓ મામા જોવા.
જો આ તો જો, આ તો જો, વીર તો જો, વીરો.
ઓ મામા જોવા, મસ્ત ની મસ્ત સાડી છે. આખું શરીર દેખાય બેન.